તો આજ મારા પોકરણગઢના રજવાડા છોડી જ્યારે કાશી વિશ્વનાથના શરણે ગયો ત્યારે શિવશંકર ભોળિયાનાથે આજ મને સ્વપ્ન રૂપી દર્શન આપી કહ્યું હતું કે હે અજમલ, આજે મારી આશા છોડી દો, મારી આશા મેલી દો, કેમ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. માટે તમે દ્વારકાની અંદર જાઓ, આ દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. આ જતી વેળાએ આજ 1.25 સેર ઘીના લાડુ લેતા જાજો, આજ પ્રભુને જમાડી પછી તમે જમજો. આ જળ જમનાની જાળી પણ સાથે લેતા જજો, આજ પ્રભુના પાવલિયા પખાડી આજ પછી પાણી પીજો. તો આજ મારી સતી મીનળ દે આજ 1.25 સેર ઘીના 5 લાડુ બનાવી આપ્યા છે અને જળ જમનાની જાળી પણ ભરી આપી છે. તો લાવો આ દ્વારકાને વાટે ચાલતો થાવ, દ્વારકાના પંથે ચાલતો થાવ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા,
જય દ્વારકાધીશ.
એને મને માયા લગાડી મારા વાલા.
હા કાના,
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
જય દ્વારકાધીશ.
આજ સામે કોઈ ધજા દેખાય છે. આજ જો ધજા છે તો દેવળ પણ જરૂર હશે, અને દેવળ હશે તો પૂજારી મહારાજ પણ હશે. તો લાવા ત્યાં જઈ તપાસ કરું. અરે ઓ પૂજારી મહારાજ,
ઓ ચલા,
હા ગુરુજી,
બહાર તપાસ કર,
શું
કોક ડાલા બબડાવતી ના હે.
ઢેલા પભરતી એમ ને?
હા.
હાલો જોતા હું. આવો ભક્ત બાપુ.
અરે પૂજારી મહારાજ,
હા,
આજે સામે દેખાય એ ધજા શેની છે?
એ તો આમાં ગુરુજીને ખબર હોય હો.
તમારા ગુરુને બોલાવો ને જરા કાંઈ ગુરુને.
હા હા ગુરુજી, કોઈ ભક્ત બાપુ આયા હે.
ઓ અરે પધારો ભક્તરાજ,
હા પૂજારી મહારાજ,
બોલો.
આજે સામે જે ધજા દેખાય એ શેની છે?
હા, એ પોલીસ સ્ટેશનની.
એમ નહીં પૂજારી મહારાજ,
હા
એ સામે જે દેવળ દેખાય એ કોના છે?
હા, એ અમારા બાપાના.
એમ નહીં પૂજારી મહારાજ, દેવળ તો બધા તમારા બાપના જ હોય, પણ એમાં મૂર્તિ કોની છે?
હા હા, મૂર્તિ કાર્ય ઠાકરની.
અરે પૂજારી મહારાજ, જો કાળિયા ઠાકરની મૂર્તિ હોય, આજે કાળિયા ઠાકરના દેવળ હોય,
હા
તો આજે લાડુનો થાળ હું લઈને આવ્યો છું, તો મારે લાડુનો થાળ જમાડવો છે.
હા, લાવો અમે જમાડી દઈએ.
અરે નહીં પૂજારી મહારાજ, મારે મારા હાથથી જમાડવો છે.
હા, અમે કઈ પગેથી નહીં જમાડીએ, અમે હાથેથી જ જમાડશું.
તમે હાથેથી જ જમાડો, પણ મારે મારા હાથથી જમાડવા છે.
આલા નહીં માને
શું કે
ભાઈ કે મારા મારા હાથે જ જમાડવો.
તો ભલે જમાડે,
હા તાર તમે જમાડી લો,
આપણે થોડા હાથ બગડે.
ભલે આવી જાઓ. હાલો.
હાલો,
હે કંચન થાળી કર ધરી, હે ઉભા જશોદામાં,
જય હો.
હે રાણી રૂક્ષ્મણી થાળ પીરસે, તમે આરોગો ને ભગવાન, હે હારે કાન જડા કદમ ને જાડ જમવાય ઉતરો ને.
જમવાયું તરો ને હે રાધા રાણી નાયા તમ પ્રાણ જમવાયું તરો ને ભોજન લાડવા તમને કાના,
હા કાના.
ભોજન લાડવા તમને કાના. એક કદમને જા જમવાયું તરો ને, જમવાયું તરો ને, જમવાયું તરો ને.
એલા ભક્તરાજ, આ શું કર્યું? આવી રીતે જમાડાય?
અરે પૂજારી મહારાજ, આજે કાળિયા ઠાકર નો ક્યારનો કાલાવાલા કરું છું, છતાં મારો થાળ કેમ નથી જમતા?
હા હા, પણ આ પથ્થરની મૂર્તિ છે, આ થાર નો જમે.
અરે પૂજારી મહારાજ, જો આજ પથ્થરની મૂર્તિ મારા લાડુનો થાળ ન જમતી હોય
હા હા, એ નો જમે.
તો આજ સાચા ભગવાન મને ક્યાં મળશે? પૂજારી મહારાજ, આજ મને સાચા ભગવાનના દર્શન કરાવો.
અચ્છા અચ્છા, ભગવાન જોવા છે એમ ને તમારે?
હા પૂજારી મહારાજ,
અરે ઓ ચેલા, આમને સાચા ભગવાન દેખાડી દઈએ આપણે.
હા ગુરુજી, હાલો તને દેખાડી.
લગાવ ડુંગરા લગાવ. આ છે કાળા પથ્થરનો ડુંગરો,
કાળા પથ્થરનો ડુંગરો.
એની ઉપર ચડી જાઓ. હવે તમારે સાચા ભગવાન જોવા હે ને?
હા પૂજારી મહારાજ,
હવે હું બોલો એમ તમારે બોલવાનું.
ભલે.
આ છે કાળા પથ્થરનો ડુંગરો,
કાળા પથ્થરનો ડુંગરો,
હેઠે હાલી જાય નદી,
નીચે હેલી જાય નદી.
એમાં મારો ધુમકો.
હે પાપી રે પૂજારી મુજને સમુદ્રમાં ફેંકો.
ડૂબવાને લાગ્યો ડૂબા ડૂબો રે, હે પાપી રે પૂજારી મુજને સમુદ્રમાં ફેંકો.